9 ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ. આ વિશેષ દિવસને લઈને ખેડબ્રહ્મા ખાતે રાજ્યકક્ષાનો કાર્યક્રમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં યોજાયો. રાજ્યમાં અલગ અલગ જિલ્લાના 26 સ્થળો પર યોજાયેલા કાર્યક્રમને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડબ્રહ્માથી સંબોધન કર્યું. મુખ્યમંત્રીએ આદિવાસી વિસ્તારમાં થયેલા વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું હતું. સાથે જ વિવિધ યોજના હેઠળ આદિવાસી બંધુઓને મળતી સહાયના લાભનું વિતરણ કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં હાજર રહેલા ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરને આદિવાસી વિસ્તારમાં આવેલી શાળાઓના શિક્ષકોની ઘટ બાબતે પ્રશ્ન પૂછતા જ તેમણે કહ્યું કે આરટીઓના નિયમ અનુસાર 30 કરતાં વધુ બાળકો ન હોય ત્યાં એક શિક્ષકના નિયમ અનુસાર શાળાઓમાં એક શિક્ષક જોવા મળી રહ્યો છે, તે વાતનો તેમણે સ્વીકાર કર્યો. આ ઉપરાંત દાંતા તાલુકાની પાંચા પ્રાથમિક શાળાના શિક્ષક ચાલુ ફરજ દરમિયાન શિકાગો ખાતે વસવાટ કરતા હોવાનું સામે આવતા તેઓને સવાલ પૂછતા કહ્યું કે સમગ્ર ગુજરાતમાં આ પ્રકારની તપાસ હાથ ધરીશું અને કાર્યવાહી કરવામાં આવશે.
ગુજરાતના 14 જિલ્લાના આદિવાસી આદિજાતિ બાંધવોને પણ તેનો લાભ મળવાનો છે. એટલું જ નહીં, વડાપ્રધાનશ્રીએ અતિ પછાત એવા આદિમ જૂથના પરિવારને પણ વિકાસની મુખ્ય ધારામાં લાવવાની નેમ પીએમ જનમન અભિયાનમાં રાખી છે. ગુજરાતમાં આવા આદિમ જૂથના 30,000 પરિવારના 1.5 લાખ જેટલા લોકોને આરોગ્ય, આવાસ, રોડ રસ્તા, વીજળીની સુવિધાઓ આપી છે. નીતિ નેક અને નિયત સાફ હોય, વિકાસમાં સૌને સાથે લઈને ચાલવાનું કમિટમેન્ટ હોય તો વનબંધુઓનો કેવો વિકાસ થાય તે શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશ અને દુનિયાને બતાવ્યું છે. આદિજાતિ વિસ્તારનો અન્ય વિસ્તારો જેવો જ વિકસિત બનાવવા 2007માં તેમણે વનબંધુ કલ્યાણ યોજનાની શરૂઆત કરાવી. વનબંધુ કલ્યાણ યોજના થકી સાક્ષરતા દરમાં મોટો સુધારો થયો. વર્ષ 2001-2માં પ્રાથમિક શાળામાં જતા આદિવાસી વિદ્યાર્થીઓનો ડ્રોપ આઉટ જે 37.22% હતો તે આજે ઘટીને 4.48% જેટલો થયો છે. પ્રી મેટ્રિક અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હેઠળ દર વર્ષે રાજ્યના 16 લાખ આદિવાસી વિદ્યાર્થીઓને ડાયરેક્ટ બેનિફિટ બેનિફિશરી ટ્રાન્સફર વડે શિષ્યવૃત્તિ આપવામાં
સારું થયું, આપને પણ હું ધન્યવાદ આપું છું. આપ મિત્રો જે આપ જો નરેટિવ કેટલાક લોકો જે ફેલાવી રહ્યા છે, આપણો આરટીઈ જે એક્ટ છે, રાઇટ ટુ એજ્યુકેશન, એનો નિયમ છે કે વિદ્યાર્થી સંખ્યા દીઠ રેશિયો છે સ્કૂલમાં શિક્ષકનો, 30 વિદ્યાર્થી એક શિક્ષક મળવા પાત્ર હોય છે. આપનું કેવું સાચું છે કે જે સ્કૂલોમાં સંખ્યા જે 1થી 5 ધોરણની સ્કૂલો છે અને ત્યાં સંખ્યા 30થી નીચે છે, કેટલીક જગ્યાએ તો સંખ્યા 15 છે, 1થી 5 ધોરણમાં 15 છે, 17 છે, 20 છે. કોઈ જામનગરની એક શાળા એવી છે કે 8 સંખ્યા 1થી 5 ધોરણમાં છે. વિદ્યાર્થી સંખ્યા અને શિક્ષક રેશિયો એ આરટીના એક પ્રમાણે છે. એટલે આ જે બાબત છે એ આપને ધ્યાન પર આવેલી છે. પણ આપ સંખ્યા અને શિક્ષકની સાથે જોઈન્ટ નથી કરતા, એટલે આપને પણ મારી વિનંતી કે સાચો મેસેજ, સાચી વસ્તુ સમાજ સાથે આપ મૂકો. અને અમારી બીજી મને આપના માધ્યમથી હું જણાવવા માંગુ છું કે આપણી જે પે સેન્ટરની શાળાઓ છે, જે અમે નક્કી કર્યું છે આપણે ગુજરાત સરકારે આપણા સન્માનીય માનનીય મુખ્યમંત્રીના નેતૃત્વમાં કે આપણી પે સેન્ટરની શાળાઓમાં પીએમ શ્રી યોજના આપણા મોદી સાહેબે જે શરૂઆત કરી છે, પીએમ શ્રી સ્કૂલ 270 જેટલી સ્કૂલ પીએમ શ્રી અંતર્ગત આપણે મિત્રો પૂરી કરી છે. કોઈ પણ પે સેન્ટરની સ્કૂલ છે ત્યાં અમે 30 વિદ્યાર્થી દીઠ એક શિક્ષક, એક ક્લાસરૂમ, ત્યાં smart class, interactive panel, computer lab, STEM lab અને સ્કૂલનું આંગણું બધું જ અમે કરવા માંગીએ છીએ, કરી રહ્યા છે. એવી 500 જેટલી શાળાઓ તો આપણી આદર્શ બની ગઈ છે, સ્કૂલો બની ગઈ છે. એ પણ આપ મીડિયાના માધ્યમથી કંઈ બતાવો. અને સાથે સાથે જે વિદ્યાર્થીઓને 1 કિલોમીટરથી વધારે અંતરે જવું પડતું હોય પે સેન્ટરમાં, તો એના માટે ગુજરાત સરકાર આપણી ટ્રાન્સપોર્ટ એલાઉન્સ આપે છે વિદ્યાર્થીને. પોતાના ઘરથી સ્કૂલ સુધી જવાનું ભાડું આપણે ચૂકવીએ છીએ. એટલે જે કે વિદ્યાર્થીઓ જે આ નાની સ્કૂલોમાં 1થી 5 ધોરણની સ્કૂલોમાં જ્યાં છે અને શિક્ષક એક છે અને વર્ગ 5 છે, કોઈ ધોરણમાં એક ધોરણમાં 3 વિદ્યાર્થી છે, બીજા ધોરણમાં 2 છે, કોઈ ધોરણમાં 3માં 1 છે, કુલ મળીને 12-15 વિદ્યાર્થીઓ, શિક્ષક તો મિત્રો એક જ મળવા પાત્ર થાય છે. એટલે આપની વાત સાથે સાથે હું સમજુ છું, પણ સાથે સાથે આપ આ પણ મુદ્દો સમાજના લોકોને.
કુબેરભાઈ, બીજું એક કે બનાસકાંઠાના દાંતા તાલુકાની પાંછા સ્કૂલ કે જ્યાંનો શિક્ષિકા બેન છેલ્લા 8 વર્ષથી શિકાગો રહે છે, જેનો પગાર પણ પડી રહ્યો છે.
આ બાબત અમે હકીકતથી રિપોર્ટ મંગાવીશું. અમે એ કોઈ પણ કાળે આવું ચલાવવા માંગતા નથી. કોઈ પણ શિક્ષક હોય, કોઈ પણ કર્મચારી હોય, જો એ એને ફરજ દરમિયાન એ ગેરહાજર રહે તો એનો હકીકત રિપોર્ટ મંગાવી પૂરેપૂરી એની રિકવરી પણ કરીશું, પનિશમેન્ટ કરીશું. આ બાબત આપના માધ્યમથી મને ધ્યાન પર આવી છે. હું વિશેષ હકીકત લગતી રિપોર્ટ મંગાવી લઈશ, તો એમાં તથ્ય.